નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની ઇન્કમટેક્સ ઓફિસની બહાર વિભિન્ન પ્રશ્નોની માંગણીઓ સાથે ધરણાઓ યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ઇન્કમટેક્સ ગેઝેટ ઓફિસર એસોસિએશન અને ઇન્કમટેક્સ એમ્પ્લોઈઝ ફેડરેશન ગુજરાતના સંયુક્ત ક્રમે વડોદરાની ઇન્કમટેક્સ કચેરીની બહાર વિભિન્ન પ્રશ્નોની માંગણીઓ સાથે ધરના યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ઇન્કમટેક્સ ગેજેટ ઓફિસર એચએસએનના પ્રમુખ શિવકુમાર, ઇન્કમટેક્સ એમ્પ્લોઈઝ ફેડરેશન ગુજરાતના જોઈન્ટ સેક્રેટરી જનક જોશીની આગેવાની હેઠળ ધરના યોજી સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભારતીય આવકવેરા વિભાગના વિભિન્ન પ્રશ્નો, કેડર રિવ્યૂ અને નોન આઈઆરએસ કેડરના કારકિર્દી પ્રગતિ માટે કેડર રિવ્યૂ અને રિકન્સ્ટ્રક્શનનો અમલ કરવો, ડેડલોકનું નિરાકરણ, 2014 બેચ પછીના પીઆર આઈઆરએસ અધિકારીઓના પ્રમોશનમાં અટકાવવાને દૂર કરવા, સિનિયોરિટીની લિસ્ટ, આગળના સમયગાળા માટે આઈટીઓ માટે All India Inter Seniority List તૈયાર કરવી અને એસીઆઈટી પ્રમોશન માટે ડીપીસીને પ્રસ્તાવ મોકલવો, ભારતીય આવકવેરા સેવા નિયમોમાં ફેરફાર કરવો, ઇન્સ્પેક્ટર ઓફિસર, સુપ્રિન્ટેન્ડન્ટ અને ટેક્સ આસિસ્ટન્ટની ભરતીના નિયમોમાં ફેરફાર કરવો, અમલદારી ચુકાદાઓને ધ્યાનમાં રાખીને ઇન્ટરચાર્જ ટ્રાન્સફર પોલિસીમાં ફેરફાર કરવો, નોન ગેજેટ કર્મચારીઓની ફરજો નક્કી કરવી અને આઈટીબીએ અને અન્ય મોડ્યુલમાં જવાબદારીઓ સોંપવી સહિતના મુદ્દાઓની માંગણી સાથે આજે અધિકારીઓએ ધરણા યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
सर, बताइए, आज जो यहाँ पे क्या मुद्दा लेकर?
इनकम टैक्स डिपार्टमेंट में दो एसोसिएशन है। एक नॉन गजेटेड है, आईटीईएफ है, एक गजेटेड ऑफिसर एसोसिएशन है, IT Goa है। दोनों मिलकर के एक आज आपने धरना में बैठे हैं कि डिपार्टमेंट के रिलेटेड ज़्यादा मुद्दे हैं, प्रमोशन है उसमें एम्प्लॉयज़ का और इंफ्रास्ट्रक्चर रिलेटेड मुद्दे हैं। ये सारे जो है हमारा Central Board of Direct Taxes में पेंडिंग है काफ़ी दिनों से। तो एक लंच आउट डेमोन्स्ट्रेशन भी किया था हमने लास्ट वीक में और ये सब डिपार्टमेंट रिलेटेड मुद्दाओं के लिए लेके आपके धरना।
डिपार्टमेंट से किसी से बात किया है, कुछ बताया है?
हाँ, चल रहा है, मतलब बात बात किया, उससे लेट हो रहा है, इसकी वजह से हम लोग संगठन मिलकर के आज संघर्ष कर
कितने जना?
Half day, half day, half day. तो Shiv Kumar, Income Tax Gazetted Officer Association का ગુજરાત का president.
Subscribe now and press the bell icon. Never miss an update.